છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. દરેક વ્યક્તિ પોતાની જીવનની કેટલીક ક્ષણો હંમેશા યાદગાર બનાવવા માગે છે. આ માટે લોકો વિવિધ પ્રયાસો કરે છે, પરંતુ જીવનની કેટલીક ક્ષણો યાદગાર બનાવવા માટે ક્યારેક જોખમને આમંત્રણ ન આપવું જોઈએ. પરંતુ કેટલાક લોકો એવા પણ હોય છે જે જોખમને હળવાશ લે છે અને ત્યાં મજા માણવા જાય છે. આવું જ કંઈક એક કપલ સાથે થયું છે. આ છોકરાનો જીવનભર દરિયા કિનારે તેની સાથે જે બન્યું તે કદી નહીં ભૂલી શકે. જી હા મિત્રો, સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા આ વીડિયો જોવા મળી રહ્યું છે કે એક કપલ દરિયા કિનારે ચાલી રહ્યું છે. આ દરિયા મોટા મોજા ત્યાં આવતા જોવા મળે છે, પરંતુ આ મોજાને અવગણી બંને રોમાન્સ કરવામાં આગળ વધે છે, જે તેમના જીવનની સૌથી મોટી ભૂલ સાબિત થાય છે. પ્રથમ મોજું આવ્યા બાદ છોકરો છોકરીને પકડી લે છે, પણ બાજુમાં મોજું તેનું સંતુલન બગડે છે અને બંને અલગ થઈ જાય છે. આ પછી છોકરી પાણીમાં તરતી જોવા મળે છે. તે પછી કેટલાક મોજા આવે છે, જેના કારણે છોકરી પાણીમાં વહી જાય છે. છોકરો તેને શોધવાની કોશિશ કરે છે, પણ કંઈ મળતું નથી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.